તો પરમાત્માના ધામમાં જવા માટે થઈને આપણું તપ જોઈએ, આપણે ભગવાન પ્રત્યેની લાગણીઓ, ભગવાન પ્રત્યેની ભાવનાઓ જોઈએ. અને જો ભગવાન તમે મને લેવા નહીં આવો, રૂકમિણીજી કહે છે, તમે મને લેવા નહીં આવો તો હું મારો પ્રાણ ત્યાગી દઈશ, પણ હું હવે શિશુપાલના હાથમાં મારો હાથ નહીં આપું. સાત શ્લોકો પત્ર લખ્યા. પછી સુદેવ નામના બ્રાહ્મણે ભગવાનને કીધું, પ્રભુ શું નિર્ણય છે? તો ભગવાને કીધું, હાલો તમારે હારે જવું છું. કેમ? તો કહે છે, રૂકમણી મને યાદ કરે છે તો હું એને યાદ કરું છું. યે યથા મામ પ્રપદ્યંતે તામસ્તથૈવ ભજામ્યહમ. જે મને યાદ કરે છે એને હું યાદ કરું છું, મને ભૂલી જાય છે એને હું ભૂલી જાઉં છું. ગીતાજીના વાક્યો છે બધા. પરમાત્માને લઈને આવ્યા છે. પત્ર સાંભળીને ભગવાન આવ્યા. રૂકમિણીને ભગવાન જ્યારે પતિ તરીકે મળે ત્યારે આનંદ થાય છે, પણ રૂકમિણીને ભગવાન કૃષ્ણની સાથે જોઈ અને સુદેવ નામના બ્રાહ્મણને આનંદ થાય છે. જેટલો આનંદ રૂકમિણીને ન થયો એના કરતાં વધારે આનંદ સુદેવ નામના બ્રાહ્મણને થયો. આનો અર્થ એ છે કે આ જીવાત્માને પરમાત્મા સાથે જ્યારે ભેળવી દે છે, પરમાત્માની હારે જ્યારે સંબંધ બાંધી દે છે, ત્યારે સદગુરુને આનંદ બહુ થાય છે.